આજ રોજ શ્રી જસલેણી અનુપમ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી છે. કાર્યક્રમમાં ધોરણ એક અને ધોરણ બેના નિપુણ સાહિત્ય સામગ્રીનું નિદર્શન વસંતભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું. ત્યારબાદ આંગણવાડીના સાત બાલવાટિકા અને ધોરણ એકના સિત્તેર બાળ રાજાઓને જ્ઞાનાર્થે પ્રવેશ આપવામાં આવ્યો. પ્રવેશોત્સવ કાર્યક્રમમાં માનનીય પાયલબેન પટેલ, ઉપસચિવ શ્રી, સામાન્ય વહીવટ વિભાગ, ગાંધીનગર, વર્ષાબેન પટેલ, નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી, Doctor N P Chauhan, medical officer, Amishpuri Goswami, Jigarsinh Hadiyol, બાલવાટિકાની ધોરણ એકના કીટના દાતા શ્રી કામરાજભાઈ ચૌધરી, જીગરસિંહ હડિયોલ અને કામરાજભાઈ ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું. ધોરણ એક બે નિપુણ અભ્યાસક્રમ સામગ્રી ઉપયોગ તાલીમના રિસોર્સ પર્સન વસંતભાઈ મોદીનું ઉપસચિવ શ્રી પાયલબેન પટેલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ઉપસચિવ શ્રી પાયલબેન પટેલે શાળાનું સમગ્ર મૂલ્યાંકન કરી શાળા વધુને વધુ પ્રગતિ કરે અને બાળકો ખૂબ ભણીને આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Banas Ratna News.
આજ રોજ જસલેણી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની અંદર ગાંધીનગરથી ઉપસચિવ શ્રી પાયલબેન પટેલ, નાયબ શિક્ષણાધિકારી મધ્યાહન ભોજન વર્ષાબેન પટેલ તથા મેડિકલ ઓફિસર શ્રી એનપી ચૌહાણ સાહેબ અને અન્ય મહાનુભાવો પધાર્યા હતા. જસલેણી શાળામાં બાલવાટિકા, આંગણવાડી અને ધોરણ એકમાં બાળકોને પ્રવેશ કાર્યક્રમ પ્રવેશ આપવામાં આવ્યો અને ભવ્ય રીતે કાર્યક્રમનું આયોજન થયું. ખૂબ સુંદર રીતે સર્વે મહાનુભાવોએ કાર્યક્રમ નિહાળ્યો અને કાર્યક્રમમાં હાજરી આપી. ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.